લાખણીની પુણ્ય ધરા ઉપર આજે મુમુક્ષુ કુમારી જુલીબેનનો વરસીદાનનો ભવ્ય વરઘોડો નીકળ્યો હતો. જૈન સમાજના યુવાનો યુવતીઓ સંસારનો સુખ સગવડોનો ત્યાગ કરી તપસ્વી સંસારનો ત્યાગ કરી તપના માર્ગે પ્રયાણ કરી કઠોર તપ કરી પોતાના ધર્મનો પ્રચાર કરે છે. ત્યારે લાખણી ખાતે જૈન સમાજના અગ્રણી હાલ સુરત ખાતે સ્થાયી થયેલ મોરખિયા સુરેશકુમાર ભોગીલાલની દીકરી મુમુક્ષુ રત્ન જુલીબેન આગામી છવ્વીસ જાન્યુઆરીના રોજ પાલીતાણા શેત્રુંજય ખાતે શુભ મુહૂર્તમાં દીક્ષા ગ્રહણ કરી તપસ્વી તપના માર્ગે પ્રયાણ કરવા જઈ રહ્યા છે. ત્યારે માદરે વતન લાખણી ખાતે આજે મુમુક્ષુ રત્ન જુલીબેનનો વરસીદાનનો ભવ્ય વરઘોડો નીકાળવામાં આવ્યો હતો, જેમાં લાખણી ગામના માર્ગો ઉપર ફર્યો હતો, જેમાં જૈન સમાજના અગ્રણીઓ સાથે લાખણી ગામના ગ્રામજનો પણ જોડાયા હતા. મુમુક્ષુ કુમારી જુલીબેન સંસાર છોડી સંયમના માર્ગે જઈ જૈન સમાજમાં પાલીતાણા ખાતે દીક્ષા ગ્રહણ કરશે. આ નિમિત્તે લાખણી જૈન સમાજ તેમજ સગા સંબંધીઓ હોંશભેર આ વરઘોડામાં જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જુલીબેનના પરિવારમાંથી અગાઉ ત્રણ દીક્ષાઓ થયેલી છે. આજે જુલીબેન પણ સંયમના માર્ગે સીધાવે છે.